જય શ્રી કૃષ્ણ બહેનો. આજે ફરીથી તમારા માટે આગળ જે આપણે એક ડિઝાઇન અપલોડ કરી હતી ને, એમાં સારો રિસ્પોન્સ મળ્યો હતો. તેમાં ફરીથી એક ડિઝાઇન અપડેટ થઈ છે. ખાલી સિંગલ વન સેટ જ આવેલો છે. તમને આખો પીસ ઓવરવ્યૂ કરીને બતાવી દઉં. જેને પણ ઓર્ડર બુક કરવો છે ને, તો ફટાફટ ઓર્ડર બુક કરી દેજો. ઓનલી વન સેટ આવેલો છે, રિપીટ આવતા વાર લાગી જશે. જોઈ લો, એનો પલ્લુ રહેવાનો છે, એકદમ રીચ પલ્લુ છે. સિમ્પલ મીણા બુટ્ટા ઉપર આખી એકદમ મિરરનું ટચઅપ રહેવાનું છે અને ઓલ ઓવર મેથી પીલો અને મહેંદી કલરનું એકદમ સુપર હિટ કલર કોમ્બિનેશન ને ડિઝાઇન પણ એકદમ સરસ મજાની અપડેટ થઈ છે. ચારથી પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ ને, તો મહેંદી કલરનું બ્લાઉઝ છે અને સ્લીવમાં સિમ્પલ મિરરનું ટચઅપ આપેલું છે. કલર બધા જોઈ લેશું. તે પહેલા જો તમે નવા હોવ તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોમાં વીડિયો શેર કરી દેજો, જેને મલ કોટન ને મિરરમાં સારી વસ્તુની ખરીદી કરવી છે ને એના માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. હવે કલર જોઈ લઈએ. કલર ઓપ્શનની વાત કરીએ ને, તો એક આ રહેવાનો છે એનો બ્લુ અને રાણી કલરનું મેચિંગ રહેવાનું છે. કલર બધા જ એકદમ નવા છે. જે કોઈ કલર ગમે ને એ કોમેન્ટ જરૂરથી કરજો અને તમને ગમતો હોય અને મગાવવો હોય તો ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે તમને મળી રહેવાનું છે. એકદમ લો રેન્જમાં તમારો ઓર્ડર પણ બુક કરાવી શકો છો. એકદમ લિમિટેડ સ્ટોક આવેલો છે. બ્લેક અને મરૂન કલર ત્યાંનો ફાયર કલર છે. પછી જો આ પર્પલ અને મોરપીચ કલરનું મેચિંગ રહેવાનું છે અને એક આ આવશે મરૂન ને ઝેરી ગ્રીન કલરનું મેચિંગ રહેવાનું છે. બધા જ કલર સુપર હિટ છે. છ કલરનું મેચિંગ રહેવાનું છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you.